ધરાના પપ્પાને કિડનીની એક ગંભીર બીમારી આવી ગઈ હતી. એ બીમારીની સારવાર રૂપે ડાયાલિસિસ માટે દર મહિને અમુક હજાર રૂપિયાની જરૂર હતી. આમ અચાનક આવી પડેલી આર્થિક મુસીબતમાં તેમના પૈસાદાર પાડોશી તેમની મદદે આવ્યા હતા અને બદલામાં તેમણે તેમના પુત્ર માટે નાનપણથી ગમતી ધરાનો હાથ માગ્યો. સામે મધ્યમવર્ગીય નભ એટલો ખમતીદર નહોતો કે શરૂ થઈ રહેલી કારકિર્દી સાથે પોતાના ઘરનો ખર્ચ તથા તેની વહાલી ધરાના પિતાની સારવારનો ખર્ચ પણ ઉઠાવી શકે. ધરા પણ નભની આ પરિસ્થિતિથી વાકેફ હતી. આ ઉપરાંત પરિવારના સદસ્યો તથા નજીકના સગાં લોકોએ ધરાને પાડોશી પરિવારમાં સ્થાયી થઈ જવા માટે સમજાવવાનો દોર શરૂ કરી દીધો હતો. આમ ચારે બાજુથી આવી રહેલા દબાણ સામે અંતે ધરા ઝૂકી ગઈ અને પોતાના પ્રેમનું બલિદાન આપી દેવા માટે મજબૂર થઈ ગઈ. એ સાંજે પ્રિયદર્શિની પાર્ક, કે જે પ્રેમી જોડાણ માટેના એકાંતનું ધામ ગણાતો હતો, ત્યાં નભ અને ધરાની એ આખરી મુલાકાત હતી. એ સાંજે બંને એ પાર્કની બેન્ચ પર બેઠાં બેઠાં હાથ પકડીને એકબીજા સામે ભીની આંખે જોઈ રહ્યા હતા. એક લાચાર મૌન બંને વચ્ચે પથરાયેલું હતું. ધરા એ ગાર્ડનમાંથી દેખાતા દૂર ડૂબતા સૂરજ અને ક્ષિતિજને તાકી રહેતાં બોલી હતી, કેવું દૃશ્ય છે ને? આપણી આંખોને એવો ભાસ થાય છે કે દૂર પેલી ક્ષિતિજે નભ અને ધરા બંનેનું મિલન થયું હશે, પણ વાસ્તવમાં એ આપણો એક ભ્રમ જ હોય છે. તેણે ઉમેર્યું, શું આ જન્મમાં આપનું મિલન સાચે જ શક્ય નથી નભ? દુનિયા બહુ પ્રેક્ટિકલ થઈ ગઈ છે ધરા. હવેના જમાનામાં દિલ તૂટે, પ્રેમ છૂટે આ બધું સામાન્ય બનતું ચાલ્યું છે. જોને આપનું જ ઉદાહરણ લઈ લે. કાલથી તારી નવી દુનિયા હશે. પરણ્યા પછી નવો પરિવાર મળશે. આ બધામાં આ બિચારો નભ તો ક્યાંય ભૂલાઈ જશે. સામે પક્ષે મારી સાથે પણ આવું જ કંઈક થશે. કારકિર્દી, પછી લગ્ન, પછી બાળકો, આ બધામાં કદાચ આપણો આ સાચો પ્રેમ ક્યાંય પાછલી પાટલીએ ધૂળ ખાતો હશે. નભ વાતાવરણ હલકું કરવા ફીકું હસતાં બોલી ગયો, તારું તું જાણે નભ. હું ફક્ત મારી મજબૂરી અને જવાબદારીઓ માટે આપણા સંબંધથી પાછળ હટી રહી છું. રહી વાત આપણા પ્રેમની, તો હું ભલે બીજા કોઈની થવા જઈ રહી હોઉં પણ તારા માટેનો પ્રેમ આજીવન મારા મનમાં અકબંધ રહેશે. ધરા ભીની આંખે બોલતી ગઈ, અત્યારે તું આપણા પ્રેમના કેફમાં છે માટે આવું કહી રહી છે. આજથી એકાદ વર્ષ પછી આ પ્રેમ ક્યાંય અદૃશ્ય થઈ ગયો હશે. નભ બોલી ગયો, બોલ મારો પ્રેમ તારા માટે આગળ પણ એવો જ રહેશે એ સાબિત કેવી રીતે કરી શકું? ધરા મક્કમ સ્વરે બોલી, ચાલ આ ડૂબતી સાંજે એક વચન આપીએ એકબીજાને. આજથી પચીસ વર્ષો પછી દસમી ફેબ્રુઆરીએ આજના દિવસે ફરી મળીશું અને પાછાં એક થવાની ગોઠવણ કરીશું. જોઈએ આપણે બંને કેટલો સાચવી શકીએ છીએ આપણે આપણા પ્રેમને. બોલ આપીશ વચન આજે, એક એવું વચન કે આપણો આ પ્રેમ અકબંધ રાખીશું, ભલે કોઈને પણ પરણીએ.
એ લગ્ન અને તેના પ્રત્યેની આપણી જવાબદારીઓ તન મન ધનથી નિભાવીશું. જ્યારે આપણે ફરી મળીએ ત્યાં સુધીમાં આપણી એ ફરજો, જે આજે આપણને એક થવામાં રોકી રહી છે, એ બધી લગભગ પૂર્ણ થવાના આરે આવીને ઊભી હશે. એટલે ત્યારે આપણને કોઈ બંધનો નડશે નહીં. શું કહે છે? કરવું છે આ એડવેન્ચર? નભ ખબર નહીં કેમ પણ આવું ગાંડા જેવું બોલી ગયો. તારી આવી હટકે વાતો પર તો ફિદા થઈ હતી. ચાલ કરીએ કંઈક આવું. પડીએ છૂટાં, ફરી એક થવા માટે. આજથી પચીસ વર્ષો પછી આજની તારીખે અહીં જ આવીને જેમ છૂટાં પડ્યાં હતાં તેમ જ પાછાં ભેગાં થઈશું. હંમેશ માટે. ધરા પણ એક શ્વાસે બોલી ગઈ. બંને છેલ્લી વાર એકબીજાને ભાવથી ભેટ્યાં અને આમ એ બંને વચનબદ્ધ થઈને છૂટાં પડ્યાં. જો તમને આ સ્ટોરી પસંદ હોય તો લાઇક કરો અને શેર કરો. દોસ્તો, આગળની સ્ટોરીનો વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.